નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, કાલથી શનિદેવની સાડેસાતી સમાપ્ત થવા જઈ રહી છે અને કેટલાક રાશિ માટે આ ખૂબ જ શુભ સંકેત લઈને આવી રહી છે. આ રાશિના જાતકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસવાની છે, જેના કારણે જીવનના તમામ દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. હવે આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે અને શનિદેવના આશીર્વાદથી તેમનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. શું તમે જાણવા માંગો છો કે એ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમની પર શનિદેવ પોતાની કૃપાદ્રષ્ટિ ધરાવશે? જો હા, તો આ વિડિયો સંપૂર્ણ જોવો અને કોઈપણ કિંમતે ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો એ ભાગ્યશાળી રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. પણ મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન શનિદેવના સાચા ભક્તો આ વિડિયોને તરત લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો, જેથી શનિદેવની કૃપા તમારા સુધી સીધી પહોંચે. સાથે જ જો તમે આ ચેનલ પર નવા હો તો તરત જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી ભવિષ્યમાં પણ આવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક માહિતી સમયસર તમને મળી રહેશે. ઉપરાંત આ વિડિયોને વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી તેઓ પણ આ શુભ સમાચારનો લાભ લઈ શકે. હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમની પર શનિદેવ પોતાની અપાર કૃપા વરસાવવાના છે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ, હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની માન્યતા છે અને તેમાંથી એક મુખ્ય દેવતા છે ભગવાન શનિદેવ. તેમને સર્વોચ્ચ ન્યાયાધીશ માનવામાં આવે છે, જે વ્યક્તિના કર્મોના આધારે ન્યાય આપે છે. શનિદેવ અયોગ્ય કર્મ કરનારા લોકોને શિક્ષા આપે છે અને સત્યના માર્ગે ચાલનારને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. ભગવાન શનિદેવ સૂર્યદેવના પુત્ર છે અને તેઓ કર્મફળના દાતા તરીકે ઓળખાય છે. તે સાથે જ મોક્ષ પ્રદાન કરનારા દેવતાઓમાં તેઓ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. ઘણીવાર લોકો શનિદેવનું નામ સાંભળતા જ ગભરાઈ જાય છે, પણ હકીકત એ છે કે તેઓ માત્ર તેઓને જ દંડ આપે છે જે અન્યાય અને ખોટા કાર્યોમાં સંકળાયેલા હોય. જો કોઈ વ્યક્તિ સત્ય અને ધર્મના માર્ગે ચાલે તો શનિદેવ તેની પર સદાય કૃપા વરસાવે છે. હવે શનિદેવની વિશેષ કૃપાથી આ 12માંથી કેટલીક રાશિઓ પર વરસવા જઈ રહી છે.
આ એ રાશિઓ છે જેમના પર ભગવાન શનિદેવ અત્યંત પ્રસન્ન થઈ ગયા છે. આ પ્રભાવને કારણે આ ભાગ્યશાળી જાતકોના જીવનમાં કોઈપણ વસ્તુની અછત રહેશે નહીં. તેમની જીવનમાં અપાર ધન, સમૃદ્ધિ અને સફળતા માટે નવા દ્વાર ખુલવા જઈ રહ્યા છે. તો મિત્રો, તૈયાર થઈ જાઓ, કારણ કે હવે આ સૌભાગ્યશાળી રાશિઓના જીવનમાં શનિદેવનું અલૌકિક આશીર્વાદ વરસવા જઈ રહ્યું છે. આ શુભ સમય તેમના માટે અપાર ખુશીઓ અને સફળતાથી ભરેલું રહેશે. જો તમે પણ આ રાશિઓમાંના એક છો, તો ભગવાન શનિદેવની આરાધના કરો અને તેમના આશીર્વાદનો લાભ લો. જય શનિદેવ. હા મિત્રો, આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનું અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યું છે. હા મિત્રો, શનિદેવ હવે તમારા પર અત્યંત પ્રસન્ન થવાના છે, જેના કારણે તમને એક મોટી શુભ ખબર મળવાની શક્યતા છે. આ સમાચાર તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. કુંભ રાશિના જાતકો, તમે જે મહેનત કરી છે તેનો હવે તમને શ્રેષ્ઠ પરિણામ મળવાનો છે. સાથે જ તમારા તમામ અટકેલા કામ હવે સંપૂર્ણ સફળતાના સાથે પૂરા થશે. વેપાર સાથે સંકળાયેલા લોકોને માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. તેમના ધંધામાં સતત વૃદ્ધિ થશે અને તમામ દિશાઓમાંથી લાભ મળશે. કુંભ રાશિના જાતકો, હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓની વર્ષા થવાની છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારી પર રહેલી છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ શુભ છે. પગારમાં વધારો અને પ્રમોશનના પ્રબળ યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો નવી નોકરીની શોધમાં છે, તેમને મનપસંદ નોકરી મળવાની સંભાવના છે. જો તમારું કોઈ નાણું ક્યાંક અટકેલું છે, તો તે પણ ટૂંક સમયમાં પાછું મળશે. વ્યાપારમાં પણ જે પણ અવરોધો આવી રહ્યા હતા તે હવે દૂર થશે, જેના કારણે જીવનમાં ખુશીના નવા દ્વાર ખુલશે. કુંભ રાશિના જાતકો હવે જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહનો અનુભવ કરશે, કારણ કે શનિદેવની વિશેષ કૃપા તેમના પર બની રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિના જાતકોની વાત કરીએ, શનિદેવનો આશીર્વાદ તમારા માટે કોઈ વરદાનથી ઓછો નહીં સાબિત થાય. તમારે ખૂબ જ જલ્દી કોઈ શુભ સમાચાર મળી શકે છે. લાંબા સમયથી પરિશ્રમ કરી રહેલા લોકો માટે સારા દિવસો આવશે. હવે તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળવાનું છે. શનિદેવની કૃપાથી આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે અને બધી અટકેલી બાબતો પૂર્ણ થશે. તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સાથ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા કાર્યો સરળતાથી પૂર્ણ થશે. આર્થિક સમસ્યાઓ હવે શનિદેવની કૃપાથી દૂર થશે. જો તમે વર્ષોથી કોઈ મહત્વાકાંક્ષી યોજના માટે પ્રયત્ન કરી રહ્યા હોય, તો હવે તે સફળતા તરફ આગળ વધશે. શનિદેવની કૃપાથી વૃષભ રાશિના જાતકો માટે ગતિશીલ અને પ્રગતિશીલ સમય આવશે. આ શુભ સમયનો પૂરો લાભ લો અને શનિદેવની આરાધના કરો, જેથી તેમના આશીર્વાદ સદા તમારી સાથે રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિના જાતકોની. આ રાશિના લોકો માટે પણ આવનારો સમય અત્યંત શુભ સાબિત થશે. ભગવાન શનિદેવ તમારા પર પ્રસન્ન છે, જેના કારણે તમારી પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વધારો થશે. સમાજમાં તમારું નામ વધશે અને નવું સફળતાના દ્વાર ખુલશે. જો કોઈ કામ લાંબા સમયથી અટવાઈ ગયું હોય, તો હવે તે ઝડપથી પૂર્ણ થશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હોય, તો આ સમય તમારી માટે અનુકૂળ સાબિત થશે. શનિદેવની કૃપાથી આવકના નવા માર્ગો ખુલશે અને અચાનક ધનલાભ થવાની શક્યતાઓ છે. તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને વેપારમાં ઉન્નતિ થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા હોય, તો હવે તે પૂરી થઈ શકે છે. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિના જાતકો માટે આ એક આનંદદાયક સમાચાર છે, કારણ કે શનિદેવની કૃપાથી તમારે ખૂબ જ જલ્દી શુભ સમાચાર મળવાના છે. તમારા મહેનતનું ફળ હવે તમને જરૂરથી મળશે, જેના કારણે તમારું આનંદ અને ઉત્સાહ વધશે. જે કાર્યો અટવાઈ ગયા હતા, તેઓ શનિદેવના આશીર્વાદથી સરળતાથી પૂર્ણ થશે અને તમારે કુટુંબ તથા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. શનિદેવની વિશેષ કૃપાથી તમારા તમામ ધન સંબંધિત કાર્યો પૂર્ણ થશે. તમને ધનલાભના અનેક અવસરો મળશે, જેના કારણે તમારું આર્થિક જીવન મજબૂત બનશે. જો તમે નોકરીમાં છો, તો તમને પ્રમોશન અને પગાર વૃદ્ધિ મળવાના યોગ છે.
શનિદેવની કૃપાથી તમારા જીવનની તમામ મુશ્કેલીઓ સમાપ્ત થશે અને સુખ સમૃદ્ધિ મળશે, જેના કારણે તમારું જીવન વધુ સમૃદ્ધ અને આનંદમય બની જશે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિના જાતકો માટે શુભ સમાચાર એ છે કે ભગવાન શનિદેવની કૃપાથી આવનારો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. તમને ફક્ત માનસન્માન જ નહીં, પણ સમાજમાં પણ પ્રતિષ્ઠા મળશે. તમારા જીવનમાં કેટલાક નવા અવસરો આવવાના છે, જે તમારા માટે એક ઉત્તમ પરિવર્તન લાવશે. શનિદેવની કૃપાથી તમને ધનલાભના અનેક અવસરો મળશે, કુટુંબમાં સુખ શાંતિ રહેશે અને વ્યવસાયમાં પ્રગતિ થશે. સિંહ રાશિના જાતકો માટે આ સમય અત્યંત ફળદાયી સાબિત થશે, કારણ કે દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો મળશે. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે, પરિવારમાં સુખ શાંતિ રહેશે અને સંતાન સુખની ઈચ્છા રાખનારા લોકોને આનંદ પ્રાપ્ત થશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે અને સફળતાની નદી વહેશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન શનિદેવની કૃપાથી આવનારા સમયમાં નોકરીમાં પ્રગતિ થશે, વ્યવસાયમાં અચાનક મોટો નફો થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમામ અટકેલા નાણાકીય કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં સુખશાંતિનો વાતાવરણ રહેશે. મિથુન રાશિના જાતકોને કોઈ મોટી શુભ ખબર મળવાની શક્યતા છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા તમામ કાર્યો સફળ થશે, વ્યવસાયમાં અપાર નફો થશે અને અચાનક ધનપ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે. મિથુન રાશિના જાતકો માટે હવે જીવનમાં અનંત ખુશીઓ આવશે, જેનાથી તેમનું આખું જીવન આનંદથી ભરાઈ જશે. સાથે જ જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો નિશ્ચિત રહો, કારણ કે તમારી યોજના ચોક્કસપણે સફળ થશે. તેમજ સંતાન પ્રાપ્તિનું સુખ પણ તમને મળી શકે છે, જેના કારણે ઘર પરિવારમાં ખુશીની લહેર દોડશે. આ કહેવું ખોટું નહીં થાય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારો સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેવાનો છે. તેથી આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને હાથમાંથી ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિની વાત કરીએ. આ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ સાબિત થશે. શનિદેવની કૃપાથી આ રાશિના લોકો માટે આર્થિક લાભના યોગ બની રહ્યા છે.
વ્યવસાય અને ધંધામાં અપાર વૃદ્ધિ થશે, જેના કારણે મોટી આર્થિક સફળતા પ્રાપ્ત થશે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશનના યોગ બની રહ્યા છે. વિદેશમાં નોકરી કે ઉચ્ચ અભ્યાસ માટે પ્રયત્ન કરી રહ્યા હોય તો સારા સંકેતો મળી શકે છે. આ રાશિના જાતકોની આવકના સ્ત્રોતમાં વધારો થશે અને વેપારમાં મોટો નફો થવાની સંભાવના છે. તમારા બાકી રહેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે અને જીવનમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત થવાની સંભાવના છે. શનિદેવની વિશેષ કૃપાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવશે અને તમારું ભવિષ્ય વધુ ઉજ્જવળ બની જશે. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિના જાતકો માટે શુભ સમાચાર એ છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. તમને ફક્ત ધનલાભ જ નહીં, પણ તમારા વ્યવસાયમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ થશે. તે સિવાય જે લોકો નોકરીમાં કાર્યરત છે તેમના માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ છે. તેમને પ્રમોશન અને પગારમાં વધારો મળવાના યોગ છે. વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોનારા લોકો માટે આ એક સુવર્ણ અવસર સાબિત થશે, કારણ કે તેમના સપનાઓ પૂરા થવાની પ્રબળ સંભાવનાઓ છે. શનિદેવની કૃપાથી કન્યા રાશિના જાતકોને વ્યવસાયમાં પણ વધુ લાભ મળશે. તમને ધનપ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે. સાથે જ જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમને આનંદ પ્રાપ્ત થશે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની ઈચ્છા આ સમયગાળામાં પૂરી થશે. ભગવાન શનિદેવની કૃપા દૃષ્ટિ તમારા પર રહેશે, જેના કારણે તમારું જીવન નવું વળાંક લેશે અને દરેક ક્ષેત્રમાં ઉન્નતિ થશે. તો મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેમને ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર સુખ અને સમૃદ્ધિ મળવાની છે. આ જાતકોના જીવનમાં હવે ધન, સફળતા અને સમૃદ્ધિની કોઈ કમી નહીં રહેશે. શનિદેવની કૃપાથી તેમના જીવનમાં નવા અવસરો આવશે અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે, જે તેમના સમગ્ર જીવનને એક નવો વળાંક આપશે. ભગવાન શનિદેવના આશીર્વાદ તમારી પર બની રહે. જો તમે પણ શનિદેવની કૃપા મેળવવા ઈચ્છો તો નીચે કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવું ના ભૂલતા.